ખબર ગુજરાતમાં KHEDA થી સમાચાર મળ્યા છે કે ડાકોર ઉમરેઠ રોડ પર ભવન્સ કોલેજ પાછળ આવેલી ધરતી 1 અને 2 સોસાયટીમાં ફરી ચોરીના બનાવે રહીશોમાં ભય ફેલાયો છે. ચૌદસની રાતે 5થી વધુ મકાનના તાળા તોડી ચોરોએ લાખોનું મત્તું ચોરી લૂંટી લીધું હતું અને સીસીટીવી હોવા છતાં પોલીસ નિષ્ક્રિય રહી. રહીશોએ પોલીસની ઉદાસીનતા સામે અવાજ ઉઠાવ્યો છે અને એક માધ્યમથી ચોરોને સીધી અપીલ કરી છે. પોલીસના પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થતા હવે સવાલ ઊભો થાય છે કે ચોરો ક્યારે પકડાશે?
કિંજલ નીતિશ કુમાર.
ક્યાં રહો છો?
59 નંબર, ધરતી રેસિડેન્સી 2.
ધરતીમાં આપના ઘરમાં ચોરી થઈ હતી?
હા.
ક્યારે થઈ અને શું બન્યું?
ચોરી શનિવારે સવારે થઈ, રક્ષાબંધનના દિવસે જ કંઈક 3, 3:15 આસપાસ થઈ હતી અમારા ઘરે ચોરી. અને અમારા સિવાય બીજા 4-5 મકાન તૂટ્યા છે. અને ચોરી થઈ હતી એટલે કેવું, ઘરમાં કંઈ એટલો બધો માલ સામાન હતો નહીં, એટલે એટલું બધું નુકસાન થયું નથી. કંઈક 5,000 જેવી રકમ ગઈ છે. પણ હવે માનો કે ચોર આવ્યા હતા ને જો રકમ વધારે હોત અને ફૂલ.
જી બેન, આપનું નામ?
પરમાર હંસાબેન જગદીશભાઈ.
હંસાબેન, ક્યાં રહો છો?
ધરતી ટુમાં રહીએ છીએ અમે.
ધરતી ટુમાં વારંવાર ત્રણેય સોસાયટીમાં ચોરીઓ, શું કહેશો તેને?
બીજું તો શું કહેવાનું કે મતલબમાં ચોર અત્યારે જે તે ટાઈમે અંદર ઘૂસી જાય છે અને ઘરની વખરી બધું, ઘર વખરી બધું આમ.